પ્રકૃતિ ગતિમાન છે, લયાત્મક છે. આખું બ્રહ્માંડ એ એક લય સાથે ચાલે છે અને તમે એકલા સ્થિર થાઓ તો કેવી રીતે આ પ્રકૃતિ સાથે જોડાઈ શકો? મારે તો કલ્પનાની બહારની વાત છે આ. તમે આંખ બંધ કરીને તમે એમ પ્રકૃતિ, મતલબ ઈશ્વર સાથે તમે જોડાવાની કોશિશ કરો, આંખ બંધ કરી દો, શ્વાસ પણ રોકી દો. અરે ભાઈ, આ પ્રકૃતિ જ લયાત્મક છે, એક ગતિમાં છે અને તમે તમને સ્થિર કરી લો છો, કેવી રીતે જોડાઈ શકો? ગતિમાં તો જોડાવા માટે તમારે ગતિમાન થવું પડે. એટલે આદિવાસીના જેટલા બી સંગીત, નૃત્યો એ બધા ગતિમાન છે, એ પ્રકૃતિના લયમાં નાચે છે. કેમ કે એક જ એવું તત્વ છે સંગીત કે જે આ પરમ આ જે શક્તિ છે, આ જે પ્રકૃતિની જે એક શક્તિ છે તેની સાથે જોડે છે. એટલે જે તત્વ છે લયાત્મક એ આદિવાસીના જીવનમાં છે. એટલે એ તમામે તમામ પ્રસંગોમાં, વાર તહેવાર, દેવી દેવતા, પૂજા પદ્ધત બધામાં જ એ લયને જોડે છે. કોઈને કોઈ વાજિંત્ર વગાડે અને નાચવાનું શરૂ કરે અને નૃત્ય અને સંગીત એ પ્રકૃતિના લય સાથે માણસને જોડે છે. એ જ તો આધ્યાત્મનું પરમ સ્ટેજ છે. એટલે આદિવાસીએ સ્થિરતા નહીં સ્વીકારી. આંખ બંધ કરીને શ્વાસ બંધ કરી રાખો અને એમ કરો ને તેમ કરો, ઊભા રહો, એક પગે ઊભા રહો અને ટીંગાઈ રહો અને ગુફામાં બેસી રહો, એવું કંઈ જ શોધ્યું નહીં. નહીં તો એ શોધતો ને, હજારો વર્ષથી આ જંગલોમાં રખડે છે, શાંતિની શોધ એ રસ્તે કરતો, પણ એ આવું કર્યું, શાંતિની શોધ એણે આવી કરી. એણે વાજિંત્રો શોધ્યા, એણે ગીત શોધ્યા, એણે એકબીજાના સામૂહિકતાના મૂલ્યો શોધ્યા, એમાંથી સુખ અને શાંતિ મળે છે એ એણે શોધ્યું. એણે ઈશ્વરની શોધ નહીં કરી દુનિયામાં. એટલે આદિવાસી પાસેથી આ નાની નાની બાબતો છે, પણ એ શીખવા જેવી છે દુનિયાએ. લેસન્સ, પાઠ દુનિયાને શીખવાના.